હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. તો આજે જવાનું છે ભાવનગર, થોડીક ખરીદી કરવાની છે. અને આ છે મારા ઘરનું લોકેશન. જો ઘરેથી આવું લોકેશન છે કંઈક. નાનકડું ગામ છે અમારું. ગામ તો નહીં પણ ગામનો એક નાનકડો વિસ્તાર. જો લોકેશન જો છે ને બાકી જોરદાર. ફરતી બાજુ ડુંગર છે. આ છે મારો નાનકડો બગીચો. જો આપ જોઈ શકો છો, આ છે મારું ઘર. સોળી ખાઈ હોય તો આવો. હવે સીભડા ગોતવાના છે. વેલા છે કેટલાય, મળી જાય તો સારું. છે કે તમને દેખાય તો કહેજો. અરે નહીં થયા હોય હજી. છે છે જો બધાનું કવડું મોટું દેખાય. વાડ છે અને વાડમાં થયેલું છે, એટલે તો અવડું મોટું થઈ ગયું હશે, નકર તો એમ થોડા રહેવા દેવી. તમારે ખાવું હોય તો આવો, જો ઘણું મોટું છે. બધાય તોડી લેવી. ચા નાનું તૂટી ગયું છે, હવે આ લઈ લેવી. હું કયો બા, ફોટા નથી મોકલાવતો, હું વીડિયો બનાવું. તો સીભડા ગોતીને વી આવ્યા છે ઘરે. અને જો આટલા સીભડા ચડ્યા છે. જે કોઈને ખાવાની ઈચ્છા થાય એ આપણા ઘરે આવી જાજો. સીભડા ઘણા થયા છે. પાછું ઉતાવળ હતી એટલે કાંઈ ઝાઝા ગોત્યા નહીં. અને હવે જવાનું છે ભાવનગર. આ ભાઈની એને હાટું દૂધ ને એવું લેતા જવી ભાવનગર. બા જો અહીંયા પોદળા નાખે છે. બા હું જાઉં છું, હું જાઉં ભાવનગર. ભાવનગર ને ભાઈ કાંઈક વસ્તુ લેવા ગયા છે, જોઈ શકો. તારંગા ટ્રેડર્સ.
હાલો તો બજારમાં પૂગી ગયા છે ને આ બધી જો વસ્તુ લેવાની છે, બકાલું લેવાનું છે, થોડીક વસ્તુ લેવાની છે, થોડુંક કરિયાણું છે. જો આપ જોઈ શકો છો આ બજાર છે. સુરેશભાઈ ને ઘુઘાભાઈ બે હાલ્યા જાય છે. તો કાંદા લે લો કાંદા, ભાવ પૂછે લે, નો મજા આવી. હાલો આગળ તો માર્કેટમાં જાય છે અંદર. હા જો આપ જોઈ શકો છો કવડી મોટી માર્કેટ છે. પાછી ડુંગળી પકડી ભાઈ તો.
બાપુ કરી દઉં પૂરા.
પેકિંગ થઈ રહ્યું છે, ભાઈ પેકિંગ કરે છે બધું.
રાંધીને પછી નીકળે.
હાલો આલુ લે લો, ટમાટર લે લો, ગોબી લે લો. કેમ આલુ એમ શું ને આપણે આ નથી કરવાનું, આપણે તો લોગ ઉતારવાનો છે. છે ને માર્કેટ બાકી જોરદાર. જો એટલે ભાઈ જે સા પીવે છે, ભાઈને મોર્નિંગ થયું લાગે છે. દાદા હું જોયું, દાદા મારે નહીં ક્યાંક. હાલો હવે પૂગી ગયા છે ફ્રૂટ વાળા, ત્યાં ફ્રૂટ લઈ લઈએ થોડુંક. જોઈ શકો છો આપ બટેટાનું બાસ્કું તો આપ જોઈ શકો છો. જો આ બાસ્કું, આ બાસ્કું ઉપાડીને લાવ્યો છું. થાકી ગયો, પરસો વળી ગયો, ફી પડવી ગઈ દીધી હો, પણ આરો વાહો દુખવા મીણો છે ને ખંભો દુખે છે ને.
અમે આવીશું.
અરે આવો તને બધા આવો. ના ના એલા ભાઈ. આવડા જો કાકા દુકાનમાંથી કાંઈક વસ્તુ લે છે. હવે તેલના ડબ્બા ને એવું બધું પીડ્યું છે. દુકાન છે મહાદેવ ટ્રેડર્સ. તો હવે ગેસના બાટલા લેવા આવી ગયા છે ને આપણે તો જો થાકી ગયા છીએ એટલે બેસી ગયા છીએ. ને આ ભાઈ ને ગેસના બાટલા લે છે, તો ચૂલો લે છે, બાટલો જ નથી લેવાનો. જો દુકાને છે વિશાળ છે દુકાન, શેઠ બેઠા છે. શેઠ બહુ મોજીલા છે. હું
અમને ફેમસ કરો એમ કે.
અરે યાર તમે ફેમસ જ છો. કાક કેવું છે તમારે? હે અરે બોલો બોલો કાક તો બોલો.
આ જો લાઇટર છે, કવડું મોટું લાઇટર છે. આ સુલો, આ લાઇટર એના બાકી ધોકા જેવડું મોટું છે તો.
કોઈ પડી ગયો છે તો આપણે દોડ જોતા.
હાલો તો સુલો લેવાઈ ગયો છે ને હવે નીકળ્યું.
તો બહુ ભૂખ લાગી છે ને હવે છે ને જમવાનું છે અને આ સાયકલ મારી હાટું લીધી છે, જો આપ જોઈ શકો છો જો.
હાલો તો જમવાનું આવી ગયું છે બધું. બે જો શરૂ કરી દીધું છે, હું શરૂ કરી દઉં. છે બધું જોરદાર હો. પટેલમાં છે, તળાવમાં આવેલો પટેલ રેસ્ટોરન્ટ. ગામમાં આવો એટલે જરૂર આ હોટલ આવો, બહુ મજા આવે એવું છે. એમાં આજ જો દાળ ખાઈને ખાઈને ભૂકા કાઢી નાખવાનું છે, કેમ કે એ તો મફત આવે યાર, ભૂકા કાઢી નાખવા. કા ભાઈ, શું કેવું?
કાઢ નાખવાનો હોય ને.
હા હા, આપણે મફતનું મૂકતા નથી. સારું હાલો તાર જમી લઈએ. હાલો તો બજારમાંથી ખરીદી થઈ ગઈ છે અને હવે જઈએ ઘર તરફ. રસ્તામાં મારું કારખાનું આવે છે ને આંટો મારતા આવી. અત્યારે મારા ભાઈ ને હશે તો એને મળતા આવી અને જઈએ ઘરે.